મિત્રો, વસંત ઋતુ ચાલી રહી છે ને એને અનુસંધાને એક કવિતા લઈને આવ્યો છું. અત્યારે યંગસ્ટર્સને રિપ્રેઝન્ટ કરતી કવિતા છે. એનીવેઝ, પહેલાં કવિતા કહી દઈએ અને પછી તમને સમજાવું શું કહેવા માંગુ છું આમાં. કે પ્રેમ થયા પહેલાં તો બહુ અઘરો લાગ્યો, પ્રેમ થયા પહેલાં તો બહુ અઘરો લાગ્યો અને થયા પછી તો સાવ સહેલો લાગ્યો. ટકી રહ્યો ત્યાં સુધી વહાલો લાગ્યો, ટકી રહ્યો ત્યાં સુધી વહાલો લાગ્યો અને જ્યારે તૂટી ગયો તો પાછો જોડાવો અઘરો લાગ્યો. પછી દુઃખ એટલું થયું કે પ્રેમ વગર જીવવાનો માર્ગ થોડો સહેલો લાગ્યો અને દિવસો જતા ગયા તેમ તેમ પાછો પ્રેમ વગર જીવવાનો માર્ગ અઘરો લાગ્યો. અઘરું ને સહેલું થતું જ રહે ભાઈ. હવે બીજી વાર કોઈની સાથે ક્યાંક આંખ મળી, યંગસ્ટર્સ અત્યારે આ જ કરે છે કે બીજી વાર ક્યાંક કોકની સાથે આંખ મળીને જાણે ત્યાં જોડાવાનો માર્ગ બનતો લાગ્યો ને એમનો એ હાસ્યથી આવકાર જાણે પ્રેમના બંધનમાં પાછો બાંધતો લાગ્યો. ફરીથી પ્રેમમાં પડ્યા ભાઈ. બીજી વાર થયો તો આ પ્રેમ બહુ જ સહેલો લાગ્યો, પહેલા કરતા બહુ સહેલો લાગ્યો, પણ હવે એ પ્રેમ પ્રેમ ના લાગ્યો ને હવે કદાચ એ પ્રેમની વ્યાખ્યાથી જાણે બદલાતો લાગ્યો. બીજી વાર લાંબો ના ટક્યો, બીજી વાર લાંબો ના ટક્યો અને તૂટ્યો તો કંઈ ફરક ના લાગ્યો. હવે તો પાછો પહેલી વારનો પ્રેમ જ સાચો લાગ્યો ને પહેલા જે સહેલો ને અઘરો લાગ્યો હવે તો એ વારંવાર સહજ થવા લાગ્યો. ભાઈ ફરીથી ને ફરીથી વારંવાર પ્રેમમાં પડવા લાગ્યા, હે ને? વારંવાર થતા આ પ્રેમમાં હવે તો સચ્ચાઈનો પ્રશ્ન થવા લાગ્યો. ને પછી સમજાયું સૂર, સૂર મારું તકલ્લુસ છે, ને પછી સમજાયું સૂર કે કદાચ આ ફક્ત આકર્ષણ હતું જેને દર વખતે હું ખોટે ખોટું પ્રેમનું નામ દેવા લાગ્યો. તો મિત્રો આ જ છે કે આપણે છે ને આકર્ષણના નામે, આકર્ષણ જે થતું હોય છે એમાં પ્રેમનું નામ દઈ દઈએ છીએ, વારંવાર પ્રેમમાં પડીએ છીએ એવું આપણને લાગતું હોય છે, એ વહેમ છે. અને ઘણું બધું છે પ્રેમમાં પડ્યા સિવાયનો, રાઈટ? સો આ મેસેજ છે યંગસ્ટર્સને કે don't give the name of you know attraction, એને પ્રેમનું નામ ના દેશો ભાઈ. ઓકે, thank you, જય માતાજી, ફેલાવો બધાય.